દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકા શાળામાં વર્ષ 2017થી બાલવાટિકાથી લઈને ધોરણ 8 સુધી અંગ્રેજી માધ્યમ શાળાની શરૂઆત થઈ હતી અને 30 જૂન 2023ના રોજ અંગ્રેજી માધ્યમ શાળાના 4 ઓરડાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. દાહોદના સાંસદ જશવંતસિંહ ભાભોર અને લીમખેડાના ધારાસભ્ય શૈલેષ ભાભોર દ્વારા શાળાના ઓરડા માટે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. જોકે 3 વર્ષનો સમય વીતી ગયા બાદ પણ આજ દિન સુધી શાળામાં અંગ્રેજી માધ્યમના ઓરડા નથી, જેને કારણે વિદ્યાર્થીઓ પતરાના શેડ નીચે ભણવા માટે મજબૂર બન્યા છે. વધુમાં 8 વર્ષ બાદ પણ અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીઓ વર્ગખંડ જેવી પ્રાથમિક સુવિધાઓથી વંચિત રહેતા ગ્રામજનો પણ રોષે જોવા મળી રહ્યા છે.
મારું સિટીનું નામ લીમખેડા છે. મેં ધોરણ 8 કક્ષાનો વિદ્યાર્થી છું. મેં ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ, તાલુકા શાળા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં ભણું છું અને અહીંયા બે ક્લાસ છે, જેમાં એક ક્લાસમાં નાના વિદ્યાર્થીઓ ભણે છે અને બીજા ક્લાસમાં ધોરણ 5થી 8ના વિદ્યાર્થીઓ બેસે છે. એ લોકો અલ્ટરનેટલી અહીંયા બહાર બેસવા પડે છે બે ક્લાસને અને એક બીજા જે બચ્ચા એમને અંદર બેસવું પડે છે.
અહીંયા ઇંગ્લિશ મીડિયમની બિલ્ડિંગની વ્યવસ્થા છે?